લીંબાયત વિસ્તારમાં સરકારી જમીન પર તાણી દેવાયેલા મંદિરના વિરોધ વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. લીંબાયત ઝોનમાં મહાપ્રભુનગર ખાતે સરકારી જમીન પર ઊભા કરવામાં આવેલા મંદિરના ડિમોલિશનની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન પ્રારંભમાં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવતા એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું. સુરત સહિત રાજ્યની તમામ મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થળોના દબાણો દૂર કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે લીંબાયત ઝોન દ્વારા મહાપ્રભુનગર ખાતે શેલ્ટર હોમ માટે રિઝર્વેશનની જમીન પર દસ વર્ષ પૂર્વે ઊભું કરવામાં આવેલું મંદિરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સ્થાનિકોના ભારે વિરોધને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા લીંબાયત પોલીસ મથકેથી આગોતરા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
નામ જયસુખભાઈ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, સુરત મહાનગરપાલિકા, લીંબાયત ઝોન.
સાહેબ, કયો વિસ્તારમાં કઈ જગ્યા દબાણ ખાતાનું કામગીરી ચાલી રહી છે અને કેટલી દુકાનોને દબાણ કરવામાં?
અત્યારે હાલમાં ટીપી ઓગણચાલીસ ઉધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા અઢાર મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવેલી છે આજે, જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાના સાઠથી સિત્તેર જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈશ્રી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે, જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ કરવામાં આવેલી છે.
આ કામગીરી કેટલા દિવસ ચાલશે સાહેબ? ને બીજી વાત કે
કામગીરી આજથી શરૂઆત કરેલી છે. પિરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી પંદર દિવસના ગાળામાં બી આ કામગીરી રૂટીનના કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, આજે તમે આ દબાણ દૂર કર્યો છે, એ લોકોને શું મેસેજ આપવા માંગશો તમે બધા?
વૈસે તો એ લોકો સમજી જ ગયા હશે. એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર વાનથી પણ બધાને સીધી રીતે આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈ પણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં, નહીંતર સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈ પણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી.